નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navajivan News. ગઈકાલે રાજ્યમાં વિસ્તરણ થયું મંત્રીમંડળનું ને તે પછી ખાતાની ફાળવણી થઈ. તેમાં ડેપ્યુટી સીએમ તરીકે અત્યારે harsh sanghvi ને મહત્ત્વના ખાતાની જવાબદારી સોંપવામાં આવી છે. એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રીનો જે ભાર છે તે ડેપ્યુટી સીએમ harsh sanghvi પર નાખવામાં આવ્યો છે. આ પૂરા વિષય અંગે અને મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું છે, ખાતાની જે ફાળવણી થઈ છે તેને લઈને આપણે વરિષ્ઠ પત્રકાર Prashant dayal સાથે થોડી વાત કરવી છે. પ્રશાંતભાઈ, સૌથી વધારે જે ખાતાઓની ફાળવણી થઈ છે એ harsh sanghvi પર છે, એટલે બહુ નાની ઉંમરે આમ બહુ મોટી જવાબદારી એમના પર આવી છે.
હા, ખાલી જવાબદારી નાની ઉંમરે મોટી જવાબદારી આવી છે એવું નહીં, પણ 35 વર્ષ પછી ગુજરાતના રાજકારણના ઇતિહાસમાં એક નવી ઘટના ઘટી છે.
હા, હમ હમ હમ
એ ઘટના એવી છે કે સામાન્ય રીતે 35 વર્ષથી એક પ્રણાલિકા રહી હતી કે જે ગૃહ ખાતું છે એ મુખ્યમંત્રી પાસે જ રહે, કારણ કે મુખ્યમંત્રી છે એને રાજ્યની શાસનની ધુરા સંભાળવાની છે અને શાસન સારી રીતના ચાલે માટે એમના બે આધાર સ્તંભ હોય છે.
હમ
એક તો સનદી અધિકારીઓ, જેને આપણે આઈએએસ ઓફિસર તરીકે ઓળખીએ છીએ, અને બીજા આઈપીએસ અધિકારીઓ હોય છે.
હમ
આ બંને એમના તાબામાં હોય, સીધા એમના સંપર્કમાં હોય અને એમની બદલી જેવા વિષય મુખ્યમંત્રી પોતે જુએ એ બહુ અનિવાર્ય હોય છે.
હમ
એના કારણે બધા જ મુખ્યમંત્રી જે ગૃહ ખાતું છે પોતાની પાસે રાખતા હતા અને રાજ્ય કક્ષામાં પોતાની મદદમાં એક મંત્રીને રાખતા હતા. 35 વર્ષ પહેલાં એટલે કે 1990માં જ્યારે જનતા દળ ગુજરાત અને ભાજપ પહેલી વખત સત્તામાં આવે છે ત્યારે આ જે ગઠબંધન હતું એ બહુ લાંબો સમય ટક્યું નહીં. 6-7 મહિનામાં એ ગઠબંધન તૂટી ગયું. સરકાર બચાવવા માટે ચિમનભાઈ પટેલ જે જનતા દળમાં હતા એમને કોંગ્રેસની મદદ લેવી પડી અને કોંગ્રેસની મદદ લીધી ત્યારે કોંગ્રેસે માગણી મૂકી કે અમે ટેકો તો જ આપીએ કે જો અમને ચોક્કસ ખાતા મળતા હોય, જેમાંનું એક ગૃહ ખાતું હતું અને એ ગૃહ ખાતું કોંગ્રેસના ફાળે ગયું અને નવસારીના જલાલપુર બેઠક ઉપરથી ચૂંટાતા સીડી પટેલને ગૃહ ખાતું આપવામાં આવ્યું હતું.
હમ હમ
પણ જ્યારે ગૃહ ખાતું મુખ્યમંત્રી પાસેથી લઈ લેવામાં આવે ત્યારે મુખ્યમંત્રીની હાલત એવા સિંહ જેવી થાય છે કે જેને નખ પણ નથી અને દાંત પણ નથી, એટલે ગર્જના કરી શકે પણ કોઈને નુકસાન ન કરી શકે એવી મુખ્યમંત્રીની સ્થિતિ નિર્માણ થતી હોય છે.
હમ
ચિમનભાઈ પાસે જ્યારે ગૃહ ખાતું ન રહ્યું ત્યારે સીડી પટેલ વચ્ચે ઘર્ષણની શરૂઆત થઈ, કારણ કે પછી કોઈની બદલી પણ કરવી હોય મુખ્યમંત્રીએ અથવા કરાવવી હોય ત્યારે મુખ્યમંત્રી ગૃહમંત્રીને કહેવું પડે, મુખ્યમંત્રી જાતે તેમાં હસ્તક્ષેપ કરી શકતા નથી. એટલે આ ઘર્ષણ પછી 2-2.5 વર્ષ પછી એવી સ્થિતિ નિર્માણ થઈ કે ચિમનભાઈ પટેલે સીડી પટેલ પાસેથી ગૃહ ખાતું લઈ લીધું હતું અને હવે બરાબર 35 વર્ષ પછી આ ઘટના ઘટી રહી છે.
હમ
ત્યાર પછી ઘણા બધા મુખ્યમંત્રીઓ આવ્યા, જેમ કે છબીલદાસ મહેતા આવ્યા, પછી શંકરસિંહ આવ્યા, દિલીપ પરીખ આવ્યા, સુરેશ મહેતા આવ્યા, પાછા કેશુભાઈ આવ્યા, નરેન્દ્ર મોદી આવ્યા, નરેન્દ્ર મોદી પછી આનંદીબેન આવ્યા, વિજય રૂપાણી આવ્યા, ભૂપેન્દ્રભાઈ આવ્યા.
હમ
કોઈ પણ મુખ્યમંત્રીએ ગૃહ ખાતું પોતાની પાસે જ રાખ્યું, માત્ર રાજ્ય કક્ષાના મંત્રી તરીકે ગૃહનો હવાલો સોંપ્યો. નરેન્દ્ર મોદી પણ જ્યારે ચૂંટાઈને નવી સરકાર બનાવે છે પહેલી વખત, ત્યારે ગૃહ ખાતું એમણે પોતાની પાસે રાખ્યું હતું અને ગૃહ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે એમણે amit shahને મૂક્યા હતા. આમ નરેન્દ્ર મોદીએ પણ ગૃહ ખાતું છોડ્યું નહોતું.
એટલે એ સૂચક છે બહુ કે ભાઈ નરેન્દ્ર મોદીએ પણ amit shahને આપ્યું.
amit shahને ગૃહ રાજ્યમંત્રી રાખ્યા હતા.
હમ
હવે 35 વર્ષ પછી એક એવી ઘટના નિર્માણ થઈ છે અથવા આકાર લઈ રહી છે કે ગુજરાતના મુખ્યમંત્રી પાસે ગૃહ ખાતું નથી અને ગૃહ ખાતું નાયબ મુખ્યમંત્રીને સોંપવામાં આવ્યું છે.
હમ
બંધારણીય રીતે તો નાયબ મુખ્યમંત્રીનું કોઈ પદ નથી, કેબિનેટ મિનિસ્ટરના જ પાવર્સ ભોગવે છે, પણ harsh sanghviને ગૃહ ખાતું આપી દેવામાં આવ્યું એટલે કેબિનેટ કક્ષાનું.
હમ
હવે ડીવાયએસપીથી ઉપરની કક્ષાના અધિકારીઓની બદલી કરવાની, આમ તો પીએસઆઈથી લઈને આઈપીએસ અધિકારીઓની બદલી કરવાની સંપૂર્ણ સત્તા હવે harsh sanghvi પાસે આવી ગઈ છે.
હમ એટલે harsh sanghvi પાસે કાયદો અને ન્યાયતંત્ર છે, લઘુ સૂક્ષ્મ મધ્યમ ઉદ્યોગો છે, સરહદી સુરક્ષા જેવું પણ જે ખાતું છે એમની પાસે છે, અને ડ્રીમ પ્રોજેક્ટ જે કહેવાય જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના છે કે કોમનવેલ્થ ગેમ છે અમદાવાદમાં યોજાવી જોઈએ કે 2036માં ઓલિમ્પિક યોજાવી જોઈએ, તો એ બધો પણ જે ડ્રીમ પ્રોજેક્ટ માટે જે એક વ્યક્તિ પર આધાર અહીંયા જે રાખ્યો છે એ harsh sanghvi પર રાખ્યો છે. તો harsh sanghvi આમ ખાસું પ્રમોશન કહેવાય.
બે ત્રણ બાબતનું મારે ધ્યાન દોરવું છે.
હા. હમ
એક તો ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે હમણાં સુધી, એટલે વિસ્તરણ થયું નહોતું ત્યાં સુધી એમની પાસે 14 ખાતાઓ હતા.
હમ
નહીં ફળવાયેલા જે ખાતાઓ હતા એવા 14 ખાતા મુખ્યમંત્રી પાસે હતા, કારણ કે મંત્રીમંડળ નાનું પણ હતું.
હમ
હવે તો મંત્રીમંડળનું વિસ્તરણ થયું. વિસ્તરણ થયું એટલે સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી પાસેથી ખાતાઓની સંખ્યા ઘટે, એટલે હવે 14માંથી મુખ્યમંત્રી પાસે 8 ખાતા રહ્યા છે.
હમ
પણ બીજી તરફ જેને આપણે નાયબ મુખ્યમંત્રી કહીએ છીએ હર્ષ રમેશકુમાર સંઘવી, એમની પાસે ગૃહ સહિત હવે 20 ખાતા, નાના મોટા 20 ખાતા એમને ફાળવવામાં આવ્યા છે.
હમ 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 હમ
મુખ્યમંત્રી કરતાં પણ વધારે ખાતા હવે harsh sanghvi પાસે આવ્યા છે.
હમ
તો પ્રશ્ન અહીંયા એ નિર્માણ થઈ રહ્યો છે કે કેમ આવું બની રહ્યું છે? તો આના બે ત્રણ તર્ક છે અથવા બે ત્રણ માહિતી છે. પહેલી માહિતી એવી છે કે ભૂપેન્દ્રભાઈ નો જે સ્વભાવ છે એ સ્વભાવને કારણે એમને મુખ્યમંત્રી બનવાનો પણ એટલો આનંદ નથી અને મુખ્યમંત્રી પદ જતું રહે તો પણ એ અફસોસ નથી કે હું મુખ્યમંત્રી, એટલે નિષ્પૃહી ભાવે એ આખી ઘટનાને જોઈ રહ્યા હતા.
હમ તો પણ અફસોસ.
આ દરમિયાન આ જે ઘટના નિર્માણ પામી છે, હર્ષ સંઘવીને જે મહત્ત્વ મળ્યું છે, એના બે તર્ક એવા છે.
હમ
એક તર્ક એવો છે કે આ જે મંત્રીમંડળ થયું અને હર્ષ સંઘવીને પ્રમોટ કરવામાં આવ્યા, એનાથી એક બાબત એવી સામે આવે છે કે amit shah બહુ રાજી નથી આ ઘટનાથી.
હમ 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 અચ્છા.
અને amit shah રાજી નથી એવું કેમ લાગી રહ્યું છે? તો કે amit shah સોગંદ વિધિમાં આવવાના હતા એવી જાહેરાત થઈ ચૂકી હતી અને છેલ્લી ઘડીએ એમણે કાર્યક્રમ પડતો મૂક્યો અને નથી આવ્યા. હવે harsh sanghvi અને amit shah વચ્ચે શું છે આપણને ખબર નથી, amit shah નારાજ છે એ પણ ખબર નથી.
હમ
એક આ બાજુ છે. બીજી વાત એવી છે કે આ જે નવું સરપ્રાઇઝિંગ જે વિસ્તરણ થયું છે અને હર્ષ સંઘવીને જે પ્રમોશન મળ્યું છે એ amit shah અને નરેન્દ્ર મોદીની ઈચ્છાથી જ મળ્યું છે.
હમ હમ
એટલે બીજી દલીલ એવી છે કે અમિત શાહની ઈચ્છા વગર આટલા મોટા ખાતા ન મળે.
ન મળે.
આમાંથી કયો તર્ક સાચો એ તો ભારતીય જનતા પાર્ટીના સિનિયર લીડર કહી શકે, પણ સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે હર્ષ સંઘવીના ચહેરાને સરકાર હવે બજારમાં મૂકવા જઈ રહી છે.
હમ હમ
અત્યારે જે મંત્રીમંડળ હતું, આ વિસ્તરણ પહેલાંની વાત કરું તો લોકપ્રિયતા જેની હતી એ કોઈને ગમે ન ગમે પણ હર્ષ સંઘવીની હતી.
હમ હમ હમ
સોશિયલ મીડિયામાં જે રીતના એ એક્ટિવ હતા, કાયદો અને વ્યવસ્થાના પ્રશ્ન ઉપર તમે તર્ક કરી શકો અથવા દલીલ કરી શકો કે કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે, કોઈ કે સારી થઈ છે, આપણે મુદ્દે ચર્ચા નથી કરતા.
એક્ટિવ. હમ
પણ હર્ષ સંઘવીનો ચહેરો લોકપ્રિય તો હતો કે જ્યાં harsh sanghvi જાય ત્યાં યુવાનો એમની સાથે સેલ્ફી લેતા હતા, એવી અનેક ઘટનાઓ છે.
હમ
અને આપણા રાજકારણમાં હોય કે પત્રકારત્વમાં હોય, જે વેચાય છે, જે ચહેરો વેચાય છે એ બજારમાં ચાલે છે.
હમ હા.
તો હર્ષ સંઘવીનો ચહેરો વેચાતો હતો, જેમ નરેન્દ્ર મોદીનો વેચાતો હતો, વેચાઈ રહ્યો છે એટલે નરેન્દ્ર મોદી ચાલે છે, એમ હર્ષ સંઘવીનો ચહેરો વેચાઈ રહ્યો છે.
હમ
અને ત્રીજું કારણ એવું છે કે હવે એક નવી કેડર હોવી જોઈએ ભવિષ્યને ધ્યાનમાં રાખીને.
હા, એક્ઝેક્ટલી.
ભૂપેન્દ્રભાઈની ઉંમર અત્યારે 62 વર્ષ છે,
હમ
લગભગ અમિતભાઈ પણ એટલી જ ઉંમરના છે, નરેન્દ્રભાઈ 75 ક્રોસ કરી ગયા છે. તો એક નવી કેડર અથવા એક બીજી પેઢીને સુકાન સોંપવા માટે અત્યારે આ એક્સરસાઇઝ ચાલી રહી છે.
હમ
બીજું, સાથે સાથે આવનાર સમયમાં 2030માં કોમનવેલ્થ આવી રહી છે, 2036ની અંદર ઓલિમ્પિક આવી રહ્યું છે, ત્યારે તમારે અત્યારથી જે માણસ ધુરા સંભાળતો હોય એને જ જો કામ સોંપવામાં આવે તો વધુ સારી રીતના કરી શકે એવી પણ એક દલીલ થઈ છે.
ઓલિમ્પિક. હા. હમ હમ
સવાલ એટલો છે કે ઘણા બધા સિનિયર મંત્રીઓ છે, ઉંમરમાં અને રાજકારણમાં, જેમને પણ કદાચ આ થોડુંક આઘાતજનક એમના માટે આ હોય કે હર્ષ સંઘવીને આટલું બધું આપી દીધું.
હમ હમ
આ હર્ષ સંઘવીને જે આપ્યું છે એનું આપણે તો ખાલી ચર્ચા કરીએ છીએ, પણ એનો આઘાત તો ખરેખર ભાજપના ઘણા બધા નેતાઓને લાગ્યો છે.
હા, પણ ગુજરાત રાજ્યમાં જ્યારે ભાજપ આવી રીતના આટલા ઝડપથી મંત્રીમંડળ, આખા આખા મંત્રીમંડળ બદલી નાખે છે, તો અહીંયા એ બહુ પ્રયોગશીલ લાગે છે, પણ દેશમાં બીજા રાજ્યોમાં આટલા ઝડપથી પરિવર્તન નથી કરતા. એ વડાપ્રધાનને એમાં amit shah બે હોય, એટલે અહીંયા ગુજરાતમાં શું જરૂર પડે છે કે ભાઈ આપણે 2.5 વર્ષમાં, એટલે આ ફરી ત્રીજી વાર થઈ મને લાગે છે ઘટના કે ભાઈ આ મંત્રીમંડળનું આવી રીતે વિસ્તરણ થતું હોય એમ.
એટલે આમાં એવું છે કે ગુજરાત આમ તો ભારતની ના રાજકારણની પ્રયોગશાળા રહી છે, બધા પ્રયોગો અહીંયા થયા છે અને એમના પ્રયોગો અહીંયા સફળ થયા છે.
હમ હમ હમ
આમ એવું છે, પ્રયોગ તો ઘણા બધી પાર્ટીઓ કરતી હોય છે અલગ અલગ રીતે, પણ અહીંયા જે પ્રયોગ થયા છે એ સફળ રહ્યા છે.
હમ હમ
અને બીજું કે ગુજરાત ઉપર નરેન્દ્રભાઈ કે અમિત શાહની બારીક નજર છે.
હમ
ભૂપેન્દ્રભાઈ નો ડાઉટ સારા માણસ છે, પણ એમનું કોઈ ઇન્ટરનલ સુપરવિઝન હશે અને એમાં એમને જે કંઈ ફીડબેક મળતા હશે જેના આધારે આ મંત્રીમંડળનું વિસ્તરણ અને આટલો મોટો ફેરબદલ કરવામાં આવ્યો કે એક યુવાન વ્યક્તિને બહુ મહત્ત્વની જવાબદારી સોંપી, અથવા 2027માં એવું પણ હોય કે હર્ષ સંઘવીના ચહેરા ઉપર ચૂંટણી લડવાની વાત કદાચ આવે તો પણ નવાઈ નહીં.
હમ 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 અચ્છા. પણ બીજા જે ચાર જે પહેલા મંત્રી હતા અગાઉના મંત્રીમંડળમાં, એમના રાજીનામા ન લેવાય અને એ રહેવા, પણ એમના ખાતા બદલાઈ ગયા છે. જેમ કે ઋષિકેશ ભાઈ છે, એમનું સ્વાસ્થ્ય છે એ બીજાને ગયું છે.
હા, એટલે એની જ વાત કરીએ આપણે કે જે કેબિનેટ મિનિસ્ટર છે, તો આપણે જોઈએ જે કેબિનેટ મિનિસ્ટરમાં આવ્યા કે ઋષિકેશભાઈ, તો ઋષિકેશભાઈ પાસે આરોગ્ય હતું, તો ઋષિકેશ ભાઈ પાસેથી આરોગ્ય બદલીને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગૃહ નિર્માણ જેવા ખાતા આપ્યા છે.
હમ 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 હમ
આ ખાતા પણ સારા છે, એટલે એમને કંઈ ડિગ્રેડ કર્યા છે એવું નથી.
હમ હમ
કોંગ્રેસમાંથી આવેલા અર્જુન મોઢવાડિયા, એમને પણ વન અને પર્યાવરણ સોંપ્યું છે, વિજ્ઞાન પણ સોંપ્યું છે, એ પણ મહત્ત્વનું ખાતું છે.
હમ હમ
જે કેબિનેટ મિનિસ્ટર છે જોઈએ તો કનુભાઈ દેસાઈ, એમની પાસે નાણાં હતું જ અને એમનું ખાતું યથાવત રાખવામાં આવ્યું છે.
હમ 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 યથાવત. હા.
એમને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ એવા ખાતાઓ પણ બહુ મહત્ત્વના મળે છે.
હમ
jitu vaghani જે ભાવનગરથી આવે છે અને એમને સૌથી અગત્યનું ખાતું મને જે લાગે છે જીતુ વાઘાણીમાં એ સહકાર ખાતું છે, જે અમિતભાઈનો બહુ ગમતો વિષય ગુજરાત માટે અને દેશ માટે રહ્યો છે.
હમ હમ જે વિષય. હા.
કેન્દ્રમાં પણ સહકાર ખાતું એમની પાસે છે. એટલે જીતુભાઈ વાઘાણીને સહકાર આપવાનો અર્થ બહુ સ્પષ્ટ છે કે amit shahની સાથે લાઇનઅપ એમનું સારું છે, ટ્યુનિંગ સારું છે.
હમ હમ
ઋષિકેશભાઈની તો વાત આપણે કરી લીધી કે એમનું ખાતું આરોગ્ય બદલી ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ આપ્યું છે. કુંવરજીભાઈ જે છે એ પણ કોંગ્રેસમાંથી જ આવેલા નેતા છે, એમને શ્રમ, કૌશલ્ય વિકાસ અને ગ્રામ વિકાસ આપવામાં આવ્યું છે.
હમ હમ
નરેશ પટેલ છે, એમને આદિજાતિ, કુટીર અને ખાદી આપ્યું છે. અર્જુનભાઈને વન પર્યાવરણ આપ્યું છે. પ્રદ્યુમન વાજા એમને સામાજિક ન્યાય અને અધિકારિતા વિષય આપવામાં આવ્યો છે.
હમ હમ
રમણભાઈ સોલંકી એમને અન્ન પુરવઠા, એટલે રમણભાઈને પણ સારું ખાતું કહી શકાય કે એમને અન્ન પુરવઠા અને ગ્રાહક સુરક્ષા આપવામાં આવી છે.
હમ હમ પણ આ જે સ્વતંત્ર હવાલો બે, મેં જે લિસ્ટ જોયું એમાં ઈશ્વરસિંહ પટેલ અને પ્રફુલ પાનસરિયાને સ્વતંત્ર હવાલો, એટલે એ ખાલી દર્શકોને સમજાવું કે સ્વતંત્ર હવાલો શું, જે રાજ્ય કક્ષાના છે.
હા હા હા, રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે, સામાન્ય રીતે એવું છે કે જે લોકો રાજ્ય કક્ષાના મંત્રી છે એમની ઉપર કેબિનેટ મિનિસ્ટર હોય છે, એટલે રાજ્ય કક્ષાના મંત્રી પોતે નિર્ણય કરી શકતા નથી.
હમ હમ
એ જે કંઈ નીતિ વિષયક નિર્ણય હોય એ નિર્ણય કર્યા પછી એમણે કેબિનેટ મિનિસ્ટરને ફાઇલ મોકલવાની હોય છે.
હમ હમ
એની ઉપર કેબિનેટ મિનિસ્ટર જો હસ્તાક્ષર કરે તો જ એ નિર્ણય અમલી બને છે.
હમ
પણ સ્વતંત્ર રાજ્ય કક્ષાના મંત્રી હોય અને સ્વતંત્ર હવાલો હોય એનો અર્થ કે એમની ઉપર કોઈ કેબિનેટ મિનિસ્ટર આ વિભાગમાં નથી.
હમ
આ વિભાગ માટે તે લોકો સ્વતંત્ર છે અને પોતાના નિર્ણય પોતે કરી શકે છે. તો બે મંત્રી છે, ઈશ્વર પટેલ, એમને જળ સંપત્તિ અને પાણી પુરવઠા આપવામાં આવ્યું છે અને સ્વતંત્ર હવાલો છે. એટલે જળ સંપત્તિ અને પાણી પુરવઠામાં જે નિર્ણય કરવાનો છે એ ઈશ્વર પટેલે પોતે કરવાનો છે.
હમ
એમને કેબિનેટ મિનિસ્ટર સુધી આ ફાઇલ મોકલવાની જરૂર નથી, કારણ કે એમના કોઈ કેબિનેટ મિનિસ્ટર નથી. પ્રફુલ્લ પાનસેરિયા છે, સુરતથી છે, પાટીદાર છે, એઓ શિક્ષણ મંત્રી હતા અને હવે એમને પરિવાર અને આરોગ્ય કલ્યાણ અને તબીબી શિક્ષણ એ આપવામાં આવ્યું છે, જે પહેલાં ઋષિકેશભાઈ પાસે હતું. આમ આ બે ખાતા જે છે એ સ્વતંત્ર છે. એક ત્રીજા પણ છે, મનીષા વકીલ, જે વડોદરાથી આવે છે, એમને પણ મહિલા અને બાળ કલ્યાણ આ બંને ખાતા સ્વતંત્ર રીતે આપવામાં આવેલા છે.
હમ હમ
એમ ત્રણ રાજ્ય કક્ષાના મંત્રીને સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે.
હમ પછી ઝોન પ્રમાણે જોઈએ ને તો સૌરાષ્ટ્રમાં મંત્રીઓ વધ્યા છે, એટલે આજે છાપામાં પણ અમુક જગ્યાએ છે કે ભાઈ આ વિસાવદરવાળું જે થયું એના કારણે સૌરાષ્ટ્રમાં એ મંત્રીઓ, તો હવે એમાં કેટલું સાચું છે કે ભાઈ કાં તો પછી ભાજપનું જે ગણિત અત્યારે બેસે છે એના કારણે સૌરાષ્ટ્રની સંખ્યા વધી છે?
નહીં, સૌરાષ્ટ્રની સંખ્યા ચોક્કસ એટલા માટે વધી છે કારણ કે સૌરાષ્ટ્રમાં એમનો રિપોર્ટ એવું કહે છે કે સ્થિતિ બગડી રહી છે.
એટલે પુરુષોત્તમ સોલંકી છે, જેઓ મત્સ્ય ઉદ્યોગના જ મંત્રી હતા, એમનું ખાતું યથાવત રાખ્યું છે, એમને રાજ્ય કક્ષામાં જ રાખ્યા છે. કાંતિભાઈ અમૃતિયા જે મોરબીથી છે, એમને શ્રમ અને કૌશલ્ય વિકાસ આપ્યું છે. ખાતું સારું નથી પણ મંત્રી તરીકેનું સ્ટેટસ ભોગવવાની એમને મજા આવશે. રમેશ કટારા છે, એમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર અને પશુપાલન એવા ખાતા આપ્યા છે. દર્શનાબેન વાઘેલા જેઓ અમદાવાદ અસારવાથી છે, પહેલી વખત ચૂંટાયા છે અને પહેલી વખતમાં જે મંત્રી થયા છે, એમને બહુ સારું ખાતું કહેવાય, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મહત્ત્વનું ખાતું છે, એમને આપ્યું છે. કૌશિક વેકરિયા ઘણા બધા વિવાદોમાં રહ્યા પછી પણ એમને કાયદો, ન્યાયતંત્ર, ઉર્જા, પેટ્રોકેમિકલ્સમાં રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મૂકવામાં આવ્યા છે. પ્રવીણ માળી એક યુવાન છે, એટલે યુવાનોને પણ આ સરકારમાં તક મળી છે. એમને પણ વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ, વાહન વ્યવહાર આ રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના એમના ખાતા રહેશે. ડૉક્ટર જયરામ ગામિત જેઓ રાજ્ય કક્ષાના છે, પહેલાં જે ખાતા harsh sanghvi પાસે હતા કે રમતગમત, સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વગેરે જે ખાતા હતા એ રાજ્ય કક્ષાના ખાતાઓ એમને ફાળવવામાં આવ્યા છે. ત્રિકમ છાગા જે કચ્છથી છે, એમને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ આ બંને આપ્યું છે, બહુ મહત્ત્વનું છે ઉચ્ચ શિક્ષણ પણ. કમલેશ પટેલ છે, એમને નાણાં ખાતું, પોલીસ હાઉસિંગ, જેલ સંરક્ષણ, ગૃહરક્ષક દળ, ગ્રામરક્ષક દળ, સરહદી સુરક્ષા અને નશાબંધી, એટલે સારું એવું મહત્ત્વના ખાતા કમલેશ પટેલના ફાળે ગયા છે. સંજયસિંહ મહીડા જે મધ્ય ગુજરાતમાંથી આવે છે, એમને પણ સારું એટલા માટે કહેવાય કારણ કે એમને મહેસૂલ અને મહેસૂલ ખાતું મળ્યું છે રાજ્ય કક્ષાનું, સાથે આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ ખાતા મળ્યા છે. સ્વરૂપજી ઠાકોર જે અલ્પેશ ઠાકોરનો વિકલ્પ હતા અને એમની તક મળી છે, યુવાન છે, એમને ખાદી કુટીર અને ગ્રામ ઉદ્યોગ મળ્યા છે. રીવાબા પણ યુવા ધારાસભ્ય છે, પહેલી વખત જ જામનગરથી ચૂંટણી લડ્યા, જીત્યા અને એમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, આમ શિક્ષણ એમને એમના ફાળે ગયું છે.
પણ પ્રશાંતભાઈ, આમ તો આ જે ખાતા છે એમાં તમે કામ કરો તો તમારા કામનું ભારણ એટલું બધું રહે, પણ આમ સૌથી વધારે વ્યસ્ત રાખે એવું કયું ખાતું છે?
સૌથી વધુ વ્યસ્ત રાખે એવું કોઈ ખાતું હોય તો ગૃહ ખાતું છે. કારણ કે ગૃહ ખાતું એક તો બાકીના વિભાગો તો એવા છે કે 10થી 6 ચાલે છે અને પછી કચેરીઓ બંધ થઈ જાય છે, પણ ગૃહ ખાતું એવું છે કે જે કોઈ દિવસ બંધ થતું નથી, એટલે પોલીસ સ્ટેશનો કોઈ દિવસ બંધ થતા નથી અને ઘટનાઓ સતત ઘટતી રહે છે અને ગૃહમંત્રી જે હોય છે એનો જીવ સતત ઉચાટમાં રહેતો હોય છે.
કે ક્યાંક કંઈક બનશે તો, અને બનશે તો એની જવાબદારી આપણી તો એવી છે કે માધ્યમો કોઈ પણ ઘટના ઘટે એનું ઠીકરું તો ગૃહમંત્રીના માથે જ ફોડતા હોય છે. અત્યાર સુધી તો એવું હતું કે આઈપીએસ એટલે ને ક્યાં મૂકવા, એટલે એસપી ક્યાં મૂકવા, ડીઆઈજી ક્યાં મૂકવા, ડીવાયએસપી ક્યાં મૂકવા, એ બધા નિર્ણય મુખ્યમંત્રી પોતે કરતા હતા. એટલે કદાચ એવું કહી શકાય કે ભાઈ મુખ્યમંત્રીએ સારો એસપી નહોતો મૂક્યો માટે જિલ્લામાં સ્થિતિ બગડી છે. પણ હવે તો બધા જ નિર્ણય હર્ષ સંઘવીને કરવાના છે. એટલે સારા કે ખરાબ જે કોઈ કર્મચારી કે અધિકારી છે એમની પાસે જ કાયદો વ્યવસ્થાનું કામ લેવાનું છે. આમ ગૃહ ખાતું સૌથી હેક્ટિક ખાતું હોય, તમને પાવર બહુ મળે, પાવર મળે કારણ કે તમને સલામ મારનારા અધિકારીઓ હોય, તમને ગૃહ ખાતું છે એટલે બહુ બધા લોકો મળવા આવતા હોય, તમે બહાર નીકળો ત્યારે તમને તમારી સાથે પોલીસ કમાન્ડોઝ હોય, પાયલોટ કાર હોય, એસ્કોટ કાર હોય, એટલે વટ તમારો બહુ પડે, પણ જીવ સતત તમારો અદ્ધર રહેતો હોય છે.
હા, એટલે એમના પક્ષે જો ગૃહ ખાતું હોય ને બીજા જો ખાતા હોય તો એ એમની વ્યસ્તતા તો ખાસી થઈ જાય.
હા, એમની વ્યસ્તતા તો મોટા ભાગની વ્યસ્તતા છે એ ગૃહ ખાતું લઈ જશે. જો કોઈ એમની પાસે મહત્ત્વના ખાતા પણ છે, માની લો કે ટુરિઝમ છે, એ બહુ મહત્ત્વનું ખાતું છે અને એની સાથે આપણે સરહદી રાજ્ય છીએ એટલે સરહદી સુરક્ષા એ પણ એમનો વિષય રહેશે.
હા. બીજું, આ અર્જુન મોઢવાડિયા છે જે હવે એવું કહી શકશે એમના કોંગ્રેસી મિત્રોને કે મારો નિર્ણય બરાબર એ અત્યારે હવે કાલની જે ઘટના બની પછી, નહીં તો કારણ કે ઘણા વખતથી એમનું નામ ચર્ચાતું હતું પણ મંત્રી પદ.
નહીં, એટલે મંત્રીમંડળનું વિસ્તરણ જ થયું નહોતું.
હા.
એમને મારી જાણકારી એવી છે કે અર્જુનભાઈને એવું કહેવામાં આવ્યું હતું કે વિસ્તરણ થશે ત્યારે તમને લઈશું, પણ એ વાતને 3 વર્ષ થઈ ગયા.
હમ
ખેર, દેર આયે દુરસ્ત આયે.
હમ
અર્જુનભાઈને ખાતું સારું એવા વન, કારણ કે આપણી પાસે જંગલો પુષ્કળ વ્યાપક પ્રમાણમાં છે ગુજરાતની અંદર, તો અર્જુનભાઈ પાસે કામ કરવાની મોકળાશ પણ રહેશે, તક પણ મળશે.
હમ હમ
એમની પાસે 2 વર્ષ છે, 2 વર્ષમાં એ ગુજરાતના જંગલોને કેટલા સમૃદ્ધ બનાવી શકે છે એ કામ એમણે કરવાનું છે.
હમ હમ હમ. બીજું, હવે આમ જે ક્રિકેટમાં એવું હોય છે કે વર્લ્ડ કપ આવશે ને તો અત્યારથી ટીમ 2 વર્ષ પહેલાંથી ટીમ તૈયાર કરી રાખો, તો આમાં પણ જે 27માં ચૂંટણી આવવાની છે તો ટીમ તૈયાર કરવાની
હા, આ 27ની જ તૈયારીના ભાગરૂપે આ મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે.
ભાગરૂપે થયું છે. ઓકે, તો આ હતા પ્રશાંતભાઈએ જે મંત્રીમંડળ વિસ્તરણની વાત કરી, તેના જે કંઈ પાસા છે એમણે વિસ્તારપૂર્વક આપણી સાથે ચર્ચા. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.